નમસ્કાર, કરંટ ટોપિકના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે હવે આપણે સૌ અનુભવી રહ્યા છે કે કાળઝાળ ગરમી પડી રહી છે, હીટવેવની આગાહી છે અને આ બધાની વચ્ચે હવે ઉનાળુ વેકેશન તેની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળુ વેકેશન શરૂઆત થાય તેટલે આપણને ખાવા પીવાની જે વસ્તુ છે તે તો યાદ આવતી જ હોય છે, પરંતુ સાથે સાથે જેવું બાળકોમાં બાળકોને ત્યાં સ્કૂલમાં જે શાળાએ વેકેશન પડે છે તેવું જ પરિવાર હોય તે લોકો ફરવા જવાનું પસંદ કરે છે. એટલે કે ઉનાળુ વેકેશન એક એવું વેકેશન હોય છે કે જેની સૌ લોકો રાહ જોતા હોય છે કે ક્યારે ઉનાળુ વેકેશન બાળકોને પડે અને ક્યારે પરિવાર સાથે ભેગા મળીને કોઈ એવી ડેસ્ટિનેશન પર જાય કે જ્યાં આગળ તેમને ગરમીમાંથી રાહત મળે અને પરિવાર સાથે સમય વિતાવવાનો પણ એમને ટાઈમ મળે. અને અત્યારના સમયમાં આપણે જોઈએ તો લોકો અત્યારે પોતાના મિત્રો સાથે જવાનું પણ પસંદ કરે છે. એટલે કે આ એક એવો સમયગાળો છે, એપ્રિલથી લઈને જૂન જુલાઈ સુધીનો એવો સમયગાળો કે જ્યારે લોકો ફરવા જવાનું વધુ પસંદ કરે છે. અને આ જ્યારે ગરમી પડતી હોય, હીટવેવની આગાહી કરવામાં આવી હોય, તેની વચ્ચે ગુજરાતીઓ જે છે મોટાભાગે ઠંડા સ્થળો પર જવાનું વધારે પસંદ કરે છે, કારણ કે ગરમીમાંથી તેમને રાહત મળે, એક એવો ટાઈમ પરિવાર સાથે મળે કે જે તેમને કદાચ રોજિંદા સમયમાં ના મળતો હોય, મિત્રો સાથે એવો સમય પસાર કરવાનો તેમને મોકો મળે કે જે તેમને રોજિંદા જીવનમાં ના મળતો હોય. એટલે અત્યારના સમયમાં ખાસ કેવા પ્રકારના સ્થળોની પસંદગી કરવામાં આવે છે, ઉનાળુ વેકેશનની જે રીતે શરૂઆત થઈ છે ત્યારે ટ્રાવેલ્સ એજન્સીઓ દ્વારા કેવા પ્રકારની ખાસ તૈયારી કરવામાં આવે છે, કેવી ઓફર્સ છે અને અત્યારના સમયમાં ગુજરાતીઓ હોય કે પછી કોઈ પણ લોકો અત્યારે ગુજરાતમાં, ભારતમાં અને જે ભારત બહાર એટલે કે વિદેશમાં પણ કયા કયા સ્થળોની પસંદગી કરે છે, આ તમામ વિશે આજે આપણે વાત કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડાયા છે ભાવિન ભાવસાર કે જેઓ સોલો ટ્રાવેલર છે. ભાવિનભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
ધન્યવાદ.
મનીષ શર્મા જોડાયા છે અક્ષર ટ્રાવેલ્સમાંથી. મનીષજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે.
ભાવિનભાઈ, જે રીતે અત્યારે ઉનાળુ વેકેશનની શરૂઆત થાય છે તેવી જ રીતે હવે લોકો ફરવા જવાનું વધારે પસંદ કરે કે ઉનાળુ વેકેશન એક એવો સમય હોય છે જ્યારે લોકો ફરવા જવાનો રાહ જોતા હોય છે અને અંતે જે ઠંડા શહેર છે કે કોઈ પણ એવી ઠંડી જગ્યા છે ત્યાં જવાનું પસંદ કરે છે. તો સૌપ્રથમ તો જે ઉનાળુ વેકેશનની શરૂઆત થઈ ગઈ છે, લોકો અત્યારે ફરવા જવાનું જે પસંદ કરી રહ્યા છે તેના વિશે કહેશો.
તો અ, અ, ગુજરાતની વાત કરું કે ગુજરાતમાં લોકો કયા કયા જગ્યા ઉપર અત્યારે વધારે પ્રિફર કરે છે. જે ગુજરાતમાં તો ઠંડા પ્રદેશમાં આપણે તો ઇમેજિન જ કરી શકીએ છીએ અ, અત્યારના ટાઈમમાં. પણ હા, બીચ એરિયા જે છે અત્યારે જે ત્રણ હોટ ડેસ્ટિનેશન છે, જે દીવ છે, દમણ છે અને માધવપુર બીચ છે જે આપણો, અને દ્વારકા બી આપણે કન્સિડર કરી શકીએ છીએ. તો લોકોને કોઈ ગુજરાતમાં ફરવું હોય અને લોકો વધારે પ્રિફર બીચ સાઈડ અત્યારે વધારે પ્રિફર, કારણ કે કેટલા ટાઈમથી બુકિંગ હાઉસફુલ થઈ ગયા છે દીવ અને દમણ, તમે જોઈ શકો છો. અને બધાના પ્રિફરેબલ લોકો કે બીચ સાઈડ જ, કારણ કે નિયર બાય આપણું પડે કે લોકો કાર ડ્રાઈવ કરીને કે બસમાં તમે બેસીને બી તમે નજીકથી ચારથી પાંચ કલાકમાં તમે પહોંચી જાઓ.
હમ
તો એવા નિયર બાય ગુજરાતમાં તમે આટલા ડેસ્ટિનેશનમાં લોકો વધારે પ્રિફર કરે છે અને ત્યાં વીકેન્ડમાં જઈ શકો છો તમે, ડે વીક ડેઝમાં બી તમે જઈ શકો છો. અને બીચની એટલે લોકો મજા માણે છે, કારણ કે અહીંયા આપણું ઉનાળાનું વેકેશનમાં અને ઉનાળો તમે જોઈ શકો છો કે કેટલું forty forty two forty three પહોંચી જાય છે આપણા અમદાવાદમાં.
જી
તો લોકો વધારે પડતો પ્રેફરન્સ કે એ જગ્યા ઉપર સાપુતારા, હું અત્યારે કહી શકું છું કે લોકો હિલ સ્ટેશનમાં વધારે પ્રિફર કરી જાય કરે છે અત્યારે જવાનું ડેસ્ટિનેશન એ બી છે. તો જેને હિલ સ્ટેશનમાં જવું હોય તો સાપુતારા એક સારું ડેસ્ટિનેશન છે અને જેને બીચ સાઈડ જવું હોય તો દીવ, દમણ અને માધવપુર બીચ જે છે અને દ્વારકા બી છે, એ લોકો વધારે પ્રિફર કરી રહ્યા છે.
હમ
અને ઠંડા પ્રદેશની વાત કરું તો લોકો વધારે અત્યારે હિમાચલ અને કાશ્મીર વધારે પ્રિફર કરી રહ્યા છે, કારણ કે Kashmir is the right time to go visit the month of the May and April end અને મંથ ઓફ the મે એ, કારણ કે એની બ્યુટીફુલ જે છે, કારણ કે જે વિન્ટરમાં તમે જઈ રહ્યા છો એની જે જે સિનેરિયો વ્યૂ છે એ નથી જોવા મળતો, પણ month of the April end અને મેમાં તમે જોવા જશો કાશ્મીરમાં કે હિમાચલમાં તો એના સિનિક વ્યૂ જે છે એ વધારે એકદમ લોકો વધારે પ્રિફર કરી રહ્યા છે કે હું મારે બધા સારા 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 વ્યૂ જોવા છે વિધાઉટ એની એનો બરફ હોય તો બધું ઢંકાઈ જાય છે, પણ અત્યારે બધું ખુલ્લું હોય છે, એકદમ સરસ એટમોસ્ફિયર હોય છે.
જી હમ
ટેન ડિગ્રી ઇલેવન ડિગ્રી અત્યારે હોય છે એ કાશ્મીર અને હિમાચલમાં. સો આ એક you know out of ગુજરાતમાં લોકો વધારે પ્રિફર કરી રહ્યા છે.
જી બિલકુલ. મનીષજી, અત્યારે લોકો જે છે કયા સ્થળોએ વધારે જવાનું પસંદ કરે છે? કારણ કે એક ટ્રાવેલ્સ જ્યારે વાત કરતા હોઈએ ત્યારે ઉનાળુ વેકેશનની તેમના દ્વારા પણ ખૂબ આયોજન કરવામાં આવતા હોય છે, તો એક ટ્રાવેલ એજન્સી તરીકે આપ શું માનો છો કે લોકો સૌથી વધારે, અને તેમાં પણ ગુજરાતીઓની વાત કરીએ, ક્યાં જવાનું વધારે અત્યારે પસંદ કરી રહ્યા છે?
ખાસ કરીને ગુજરાતીઓની આપણે વાત કરીએ છીએ તો કાકા સાહેબ કાલેલકરનું એક સરસ પુસ્તક આપણને વાંચવાનું વાત થાય, રખડવાનો આનંદ.
હમ
ગુજરાતીઓ જે છે એ ફરવાના ખૂબ શોખીન હોય છે અને ઉનાળુ વેકેશન હોય કે દિવાળી વેકેશન હોય, વેકેશનમાં મિત્રો અને પરિવાર સાથે બહાર નીકળવું એ ગુજરાતીઓની પ્રકૃતિ રહી છે. ખાસ કરીને જ્યારે આપણે ઉનાળાની વાત કરીએ તો ઉનાળાની અંદર ગુજરાતમાંથી ઇન્ટરનેશનલ ટુરિઝમ ખૂબ મોટી સંખ્યામાં લોકો બહાર ફરવા જતા હોય છે અને છેલ્લા દસકાની વાત કરીએ તો અમદાવાદથી લગભગ રોજની અઠ્યાવીસથી ત્રીસ ફ્લાઇટો ટેક ઓફ થવાના કારણે એરફેર પણ આપણે જે જોઈએ છે કે ત્રીસ હજારથી લઈને પચાસ હજારની વચ્ચે એરફેર આવતો હોવાના કારણે પણ Switzerland, Vietnam, Singapore, Malaysia, Dubai, Bali, આઇસલેન્ડ, યુરોપ, અમેરિકા, ઓસ્ટ્રેલિયા જેવા ડેસ્ટિનેશન અત્યારે ખૂબ મોટી સંખ્યામાં લોકો જઈ રહ્યા છે.
હમ હમ
આપને એમ લાગશે કે મધ્યમ વર્ગને ઇન્ટરનેશનલ ડેસ્ટિનેશન કઈ રીતે પોસાય, તો ખાસ કરીને આપણે જણાવું કે આપણો મધ્યમ વર્ગ અત્યારે જે રીતે આગળ વધી રહ્યો છે અને ફેમિલીની અંદર ત્રણથી ચાર લોકો કમાતા થયા છે, જેના કારણે મધ્યમ વર્ગ ઇન્ટરનેશનલ ટૂર કરવા માટે પણ સક્ષમ થયો છે.
જી
અને ખાસ કરીને વાત કરીએ એરલાઇન્સની, તો એરલાઇન્સના ભાડા સસ્તા થવાના કારણે વિદેશ પ્રવાસ, હવે વિદેશ ઇન્ટરનેશનલ પ્રવાસ જે છે એ ડોમેસ્ટિક પ્રવાસની બરોબર થઈ ગયો છે. આજે કાશ્મીરની વાત કરીએ તો કાશ્મીરનું પેકેજ એરલાઇન્સ સાથે આપણે ગણીએ તો સિત્તેરથી એંસી હજાર રૂપિયા થતું હોય છે, જે બાલીનું પેકેજ પણ આટલામાં જ થતું હોય છે, વિયેતનામનું પેકેજ પણ આટલામાં જ થતું હોય છે, જેના કારણે પણ દુબઈથી લઈને સિંગાપોર, મલેશિયા, વિયેતનામ, બાલી જેવા પ્રવાસન સ્થળોમાં ઉપર ખૂબ લોકો મોટી સંખ્યામાં જવાનું પસંદ કરતા હોય છે.
હમ
ભારતની જ્યારે વાત કરીએ તો ઓફકોર્સ હિમાચલ છે, ઉત્તરાખંડ છે અને કાશ્મીર એ અત્યારે હોટ ફેવરિટ ડેસ્ટિનેશનો છે. ખાસ કરીને આ વખતની વાત કરીએ તો અરુણાચલ, આસામમાં પણ લોકો ફરવા જઈ રહ્યા છે. ફરવા જવું એ મહત્વનું નથી, પણ ફરવા સાથે જવું એ મહત્વનું હોય છે. ગુજરાતી લોકો છે બિઝનેસ ઓરિએન્ટેડ માઇન્ડેડ પીપલ છે અને ખૂબ ધંધાકીય રીતે પોતે ડૂબેલા હોય છે અને પરિવારને પોતે એટલો ટાઈમ નથી ફાળવી શકતા, જેના કારણે એક ક્વોલિટી ટાઈમ પરિવારને આપવા માટે એક દસ દિવસ કે એક વીકનો એક ક્વોલિટી ટાઈમ સ્પેર કરે છે સાથે, અને એના કારણે પરિવારનું ને મિત્રોનું બોન્ડિંગ વધતું હોય છે, જેના કારણે પણ ગુજરાતી એક ક્વોલિટી ટાઈમ માટે પણ બહાર ફરવા માટે જતા હોય છે.
જી હમ
અને ખાસ કરીને આ વખતે ઉનાળામાં તો લગભગ અમદાવાદથી ખૂબ મોટી સંખ્યામાં, ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ફરવા માટે બહાર જઈ રહ્યા છે.
હમ જી બિલકુલ. ભાવિનજી, જ્યારે વાત કરીએ આપણે ફરવા જવાની ત્યારે પરિવાર સાથે જો કોઈને ફરવા જવું છે, કારણ કે અત્યારે મોટા ભાગે એવું જોઈએ કે નાના બાળકોને પોતાના શાળાએ રજા મળે એટલે કે ઉનાળુ વેકેશનની રજા મળે એટલે માતા પિતા દ્વારા પણ કોઈ એવી ખાસ તૈયારીઓ કરવામાં આવતી હોય છે, ત્યારે પરિવાર સાથે જો ફરવા જવું હોય તો કોઈ એવી વિશેષ એવા સ્થળો છે કે જ્યાં ઉનાળામાં ગરમીમાંથી તો રાહત મળશે જ, પરંતુ પરિવાર સાથે પણ એક સમય વિતાવવાનો એક સારો એવો સમય મળી રહે?
તમે જોશો કેટલા ટાઈમથી લોકો ફરવા તો ઠીક છે, લોકો જાય છે, પણ લોકો હવે ફેમિલી વીકેન્ડ રિસોર્ટમાં એન્જોય કરી રહ્યા છે. Like no Saturday, Friday, Saturday, Sunday એ કોઈ રિસોર્ટ બુક કરી લે છે અને ત્યાં આરામથી એમની જે એમ્યુનિટીઝ છે રિસોર્ટની અને થોડું ગુજરાતથી કે અંદર કે ગુજરાતથી બહાર લોકો પ્રિફર કરી રહ્યા હોય છે.
hmm
હવે જેને એટલો બધો ટાઈમ નથી હોતો કે મારી પાસે એટલો ટાઈમ નથી, પણ લોકો હવે રિસોર્ટ્સ જેવી ફેસિલિટીઝ યુઝ કરી રહ્યા છે કેટલા ટાઈમથી. સો એક ટ્રેન્ડ વધી ગયો છે. બીજું છે ફેમિલી સાથે નિયર બાય ગુજરાતમાં જે મેં વાત કરી કે જે અત્યારે you know car ડ્રાઈવમાં લોકો વધારે પ્રિફર કરે છે કે પોતાની કાર લઈને ફેમિલી સાથે નીકળી જાય વીકેન્ડમાં. સો માઉન્ટ આબુ અત્યારે છે, સાપુતારા છે, અત્યારે હિલ સ્ટેશન છે, દ્વારકા છે, જે સારા સારા બીચ છે ત્યાં, માધવપુર છે કે આપણો ગુજરાતનો ફાઇનેસ્ટ બીચ છે, દીવ છે, એક સારું હોસ્પિટલ છે.
હમ
દમણમાં ઘણી બધી અત્યારે એમ્યુનિટીઝ, ઘણી બધી હોસ્પિટાલિટી ત્યાં આવી ગઈ છે. સો છેલ્લા તમે જોશો ચાર પાંચ વર્ષથી તો આપણા જે દીવના દરિયા કિનારા અને દમણના દરિયા કિનારામાં ઘણા બધા એવા હોસ્પિટાલિટી, ઘણા બધા એવા રિસોર્ટ્સ નવા નવા આવી ગયા છે, તો લોકોને ઘણા બધા ઓપ્શન્સ મળી રહ્યા છે અત્યારે. ઇવન હિલ સ્ટેશનમાં તમે વાત કરું કે હિલ સ્ટેશનમાં બી ઘણા બધા, ફોર એક્ઝામ્પલ સાપુતારામાં છે, સાપુતારામાં four star five star hotels અત્યારે આવી ઓલરેડી આવી ગઈ છે અને લોકોને ખબર પડે ત્યારે એ લોકો પોતાનું બુકિંગ્સ બી ચાલુ કરી દે છે.
જી
સો ફેસિલિટીઝ જેટલી જેટલી મળશે આપણને, હોસ્પિટાલિટી જેટલી જેટલી મળશે આપણને, એટલું લોકોને વધારે ઓપ્શન્સ મળશે.
હમ
તો ઘણા એવા લોકો છે વીકેન્ડમાં રિસોર્ટમાં એન્જોય કરે છે, ઘણા બધા ઓલરેડી પ્લાન કરીને દિવાળી વેકેશનમાં you know near by ગુજરાતમાં લોકો પ્રિફર કરતા હોય છે.
જી બિલકુલ. મનીષજી, મોટા ભાગે અત્યારે જોઈએ તો મધ્યમ વર્ગના જે લોકો હોય છે, જેમ તમારા દ્વારા કીધું કે હવે તે વધારે ટ્રાવેલ કરી રહ્યા છે, પરંતુ તેમની પણ ક્યાંક ને ક્યાંક એવી ડિમાન્ડ હોય છે કે ઓછા બજેટમાં પણ તેમને સારું એવું ઉનાળુ વેકેશનમાં ફરવા જવાની જે જગ્યા છે ત્યાં તે એન્જોય કરી શકે અને પરિવાર સાથે સમય પણ વિતાવી શકે. તો કઈ રીતે પ્લાન કરવામાં આવતો હોય છે એક ટ્રાવેલ એજન્સી દ્વારા? આપ કઈ રીતે પ્લાન કરો છો જ્યારે કોઈના દ્વારા એવી ડિમાન્ડ કરાય છે એ લોકો દ્વારા પરિવાર સાથે ખાસ જતા હોય ત્યારે કે ભાઈ ઓછા બજેટમાં તેમને ઘણી સારી એવી જગ્યાએ જવું છે અને ખાસ એવા કહેવાય કે સમય વિતાવો છે લોકો?
ખાસ કરીને આપણે જ્યારે ભારતની વાત કરીએ છીએ તો ભારતની અંદર અલગ અલગ વર્ગ, જેમ કે lower class, lower middle, middle, middle higher, higher class, આ પાંચ વર્ગોની અંદર ટુરિઝમ વહેંચાયેલું છે અને બધા જ વર્ગની પોતાની વ્યવસ્થા અહીંયા થઈ જ જતી હોય છે કે જે જેનું જેટલું બજેટ છે એ પ્રમાણે લોકો ફરવા માટે જતા હોય છે.
હમ જી
જેમ કે આપણે વાત કરીએ ઉત્તરાખંડની કે ચારધામની વાત કરીએ તો ચારધામમાં દસ હજારથી લઈને લાખ રૂપિયા સુધીનું પેકેજ હોય છે, સેમ દોઢ લાખ સુધીના પેકેજ મળતા હોય છે.
હમ
એટલે કે આપણે ત્યાં વર્ગ જે રીતે જેની આવક છે એ રીતના પેકેજીસ દરેક જગ્યાએ ઉપલબ્ધ છે. અને જ્યારે અમદાવાદની ગુજરાતની વાત કરીએ તો એ રીતના ટૂર ઓપરેટર પણ અવેલેબલ છે કે તે જે તમને દસ હજારની અંદર એ કાશ્મીર મોકલે છે અને લાખ રૂપિયામાં પણ મોકલે છે.
હમ
એટલે કે અહીંયા બાય કોચ, અહીંયાથી બાય કોચ ટૂર ઉપડતી હોય છે કે જે બાર દિવસ તમને અયોધ્યા, છપૈયા, વારાણસી લઈ જતી હોય છે, કે હરિદ્વાર, ઋષિકેશ લઈ જતા હોય છે, કે જયપુર, અજમેર, ઉદયપુર થઈને તમે કોટા થઈને ઉત્તરાખંડ જતા હોય છે.
જી
આમ દરેક પ્રકારના દસ હજારથી લઈને લાખ રૂપિયા બજેટ સુધીના અલગ અલગ ટૂર ઓપરેટરો ગુજરાતમાં, અમદાવાદમાં અવેલેબલ છે.
હમ
એટલે કે મધ્યમ વર્ગથી લઈ લોઅર મિડલ ક્લાસથી લઈને હાયર ક્લાસ સુધીના અલગ અલગ ટૂર ઓપરેટરો પાસે અલગ અલગ પેકેજ હોય છે, જે તમને તમામ સેવા ઉપલબ્ધ કરાવતા હોય છે. જેમ કે કોચ દ્વારા અહીંથી જાઓ તો સવારનો બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને ત્યાં ધર્મશાળામાં રોકાણ, રાત્રિ રોકાણ કરાવીને પણ એ લોકો ટૂર કરાવતા હોય છે.
જી
આમ જે ફરવાના શોખીન છે અને જેને ફરવું છે એના માટે તમામ જાતના બજેટો સાથેના પ્રવાસો અહીંયા ઉપલબ્ધ છે.
રહી વાત ઇન્ટરનેશનલ ટૂરની, તો ઇન્ટરનેશનલ ટૂરની અંદર અત્યારે મધ્યમ વર્ગની જેમ વાત કરી મેં કે મધ્યમ વર્ગ અત્યારે એક સારા આવકના સ્ત્રોત સાથે આગળ આવી રહ્યો છે અને પરિવારના ચારેક સભ્યો કમાતા હોવાના કારણે ઇન્ટરનેશનલ ટૂર કરી શકવા માટે સક્ષમ છે.
હમ
સાથે સાથે અત્યારે બેંકો પણ મિનિમમ ઇન્ટરેસ્ટ ઉપર તમને ટૂર માટેની લોન પણ ઉપલબ્ધ કરાવતા હોય છે, જેના કારણે પણ મધ્યમ વર્ગ બહાર ફરવા માટે અત્યારે સક્ષમ બન્યું છે.
જી
અને ફરવું ચરાયતી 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 આપણે સંસ્કૃતની વાત કરેલી છે, જે માણસ ફરે છે, જે માણસ દુનિયા જોવે છે, એ આગળ વધી શકે છે અને એનો જ વિકાસ થાય છે. એટલે ગુજરાતી માણસ જે ફરે છે એના કારણે ધંધામાં વિકાસ કરે છે અને ધંધાકીય સંબંધો વધુ વધુ મજબૂત બનાવીને એ પોતાની કારકિર્દીમાં આગળ વધવા માટે ફરવું જે છે એ એના કારણે સક્ષમ બનતો હોય છે.
બિલકુલ. અને એક ફરવા જવું છે અને એક સ્ટ્રેસ રિલીફ ગણવામાં આવે છે કે કોઈ પણ પ્રકારનો એવો તણાવ હોય તો ફરવા જવાથી અને પરિવારના એવા સભ્યો સાથે આપણે સમય વિતાવવાથી એ સ્ટ્રેસ રિલીફને કારણે પણ ઘણી બધી રાહત લોકોને મળતી હોય છે અને એટલા જ માટે લોકો ફરવા જવાનું પસંદ કરતા હોય છે. ભાવિનજી, જ્યારે ફરવા જવાની સ્થળોની આપણે વાત કરી તો કયા કયા સ્થળો એવા છે, તો આ જે સ્થળો છે તેની પસંદગી કઈ રીતે કરવી જોઈએ અને ખાસ તેમાં પણ જ્યારે ગરમી અત્યારે પડી રહી છે તો ગરમીમાં કયા એવા સ્થળો છે અને તેની પસંદગી આપણે કઈ રીતે કરવી જોઈએ, લોકોએ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ?
સી, હવે ફોર એક્ઝામ્પલ કે મારે બીચ સાઈડ જવું છે, તો પહેલેથી મારું મેન્ટલ સેટ છે કે મારે બીચ સાઈડ જવું છે, તો હું આઈધર ગોવા જઈશ, આઈધર ગુજરાતમાં કોઈ પણ બીચ કોસ્ટલ પે એની બાદ જઈશ. એ દરેક ઉપરના ઇન્ટરેસ્ટ ઉપર છે. તો જેને બીચ સાઈડ જવું હોય તો મેન્ટલ પ્રિપેર રહેજો કે આપણા ગુજરાતમાં સારા સારા એવા બીચ છે, દરિયા કિનારા છે, સારી સારી રિસોર્ટ બી છે અત્યારે આવી ગઈ છે.
હમ
સો હું પ્રિફર કરું છું કે તમે દીવ છે, દમણ છે અને આપણું દ્વારકા બી છે, તો એ ત્રણ જગ્યા ઉપર, અને માધવપુર બીચ બી છે સરસ મજાનો આપણા ગુજરાતમાં. તો તમારે ગુજરાતના બીચમાં એન્જોય કરવું હોય તો આ ચાર પ્લેસીસ છે જે તમે કરી શકો છો.
જી
રહી રહી વાત પેન ઇન્ડિયાની, તો અત્યારે ઓફકોર્સ કાશ્મીર અને હિમાચલ અને ઉત્તરાખંડ જે હોટ ફેવરેટ છે, જેમાં અત્યારે સ્પેશિયલી બજેટ ટ્રાવેલર્સ માટે, જે સોલો ટ્રાવેલર્સ કરી રહ્યા છે લોકો, અને સ્પેશિયલી ફેમિલી માટે પણ બજેટ ટ્રાવેલિંગના ઓપ્શન્સ છે, જેને રિસોર્ટ, મોંઘા મોંઘા રિસોર્ટની જરૂર ના હોય, ના લેવી હોય માટે પણ હોસ્ટેલ્સ અવેલેબલ છે.
હમ
હોસ્ટેલ એટલે સારામાં સારી હોસ્ટેલ્સ, કે હોસ્ટેલ નહીં કે એક રૂમમાં તમે પાંચથી છ હોય. હોસ્ટેલ તમને ઇન્ડિપેન્ડન્ટ આપે કે one thousand rupees plus breakfast તમને આપે છે સારા એવા વ્યૂ સાથે. તેવી હોસ્પિટાલિટી પણ હોસ્પિટલમાં આવી ગઈ છે આ ઇન્ડસ્ટ્રીમાં, જે જે લોકોને અફોર્ડેબલ નો બજેટમાં તમે ફરી શકો છો સારી સારી જગ્યા ઉપર. અને ઇન્ટરનેશનલ વાત કરું કે યસ, ઇન્ટરનેશનલ્સ તમે અહીંયાથી કાશ્મીર જાઓ કે અહીંયાથી તમે બીજી કોઈ લોકેશનમાં જાઓ એક વીક માટે, તો સેમ જ બજેટ થાય છે. અને અત્યારના હોટ ફેવરેટ જે છે એ અઝરબાઈજાન છે, વિયેતનામ છે, શ્રીલંકા છે, ઓફકોર્સ દુબઈ આપણાથી બહુ નજીક છે, દુબઈ બી લોકો પ્રિફર કરી રહ્યા છે ડેસ્ટિનેશનમાં સિમિલર બજેટમાં. જે તમે ઇન્ડિયામાં સ્પેન્ડ કરો છો એક વીકના ડેસ્ટિનેશનમાં, એટલું જ બજેટ તમને ઇન્ટરનેશનલમાં બી લોકો યુટિલાઇઝ કરી શકે છે. તો અત્યારે લોકોની મેન્ટાલિટી ચેન્જ થઈ છે કે ભાઈ, ઇન્ડિયામાં તો આપણે ફરવીશું જ અત્યારે છે, પણ અત્યારે આપણી પાસે સારું બજેટ છે તો આપણે પહેલા ઇન્ટરનેશનલ લોકો પ્રિફર કરી રહ્યા છે સેમ બજેટમાં.
હમ
તો હોટ ડેસ્ટિનેશન હું કહેવા જઈ રહ્યો છું કે અઝરબાઈજાન તમે પ્રિફર કરી શકો છો, જે તમારે સેવન્ટી એટી થાઉઝન્ડમાં તમારું થઈ જાય. શ્રીલંકા તમારું સિક્સટી ફાઈવ થાઉઝન્ડમાં થઈ જાય. થાઈલેન્ડ જે છે સારા સારા બીચમાં, એ તમારું અંડર સિક્સટી થાઉઝન્ડમાં થઈ જાય છે.
હમ
સો આટલા સારા સારા એશિયન કન્ટ્રીઝમાં સારી સારી કન્ટ્રીઝ તમે લોકો you know hot favourite માનીને એડવાન્સ બુકિંગ, અને વિઝા ફ્રી છે. મેઇન કન્સર્ન એ છે કે વિઝા ફ્રી છે ઘણી બધી કન્ટ્રીઝ, એટલે લોકોને એટલું અડચણ નથી આવતું.
જી
ઓન એરાઇવલ વિઝા, તમે ત્યાં ટિકિટ બુક કરીને પહોંચી જાઓ અને ત્યાંથી તમને વિઝા ઓન એરાઇવલ મળી જાય છે. સો આટલું તમે you know international અને ડોમેસ્ટિક અને ગુજરાતમાં આટલી જગ્યાએ તમે યુટિલાઇઝ કરી શકો છો તમારા વેકેશન.
હમ બિલ બિલકુલ મનીષજી, જ્યારે કદાચ અમુક લોકો પાસે સમયનો કદાચ અભાવ હોય અને તે લોકો ઓછા સમય માટે જવાનું જ્યારે પસંદ કરતા હોય તો કઈ રીતે એનું આખું પ્લાન કરવામાં આવે છે, કઈ રીતે તેમની ટૂર એમનું આયોજન કરવામાં આવતું હોય છે?
ખાસ કરીને ટૂર ઓપરેટરો આવા જે ધંધાકીય સાથે લોકો જોડાય છે એમના માટે સિક્સ નાઇટ સેવન ડેઝના પેકેજ લઈને જ આવેલા છે. અને અત્યારે જે રીતે સમયની આપણે વાત કરી કે પૈસા તો બધાની પાસે છે પણ સમય નથી, એટલે લગભગ છેલ્લા પાંચ વર્ષનો ટ્રેન્ડ જોઈએ આપણે તો સિક્સ નાઇટ સેવન ડેઝના પેકેજ ખૂબ મોટી સંખ્યામાં ચાલતા હોય છે.
જી.
અને ફેમિલી સાથે અને મિત્રો સાથે જે પહેલા ગ્રુપ ટૂર જે કે પચાસના ગ્રુપમાં જવાનું પસંદ કરતા હતા, ચાલીસ લોકોના ગ્રુપમાં જવાનું પસંદ કરતા હતા, હવે બે ફેમિલી, ત્રણ ફેમિલી કે ફેમિલી ગ્રુપ સાથે લોકો ઇન્ડિવિજ્યુઅલ જવાનું પસંદ કરતા હોય છે. અને એક જ ડેસ્ટિનેશન, જેમ કે સ્વિટ્ઝરલેન્ડ છે તો સ્વિટ્ઝરલેન્ડમાં જ લોકો પહેલા આખું યુરોપ ફરતા હતા, અત્યારે સ્વિટ્ઝરલેન્ડમાં સિક્સ નાઇટ એક સારા રિસોર્ટમાં લોકો રોકાતા હોય છે અને સાથે બ્રેકફાસ્ટ, લંચ, ડિનર અને સાઇટ સીઇંગ પોતાની રીતે ફરવાનું પસંદ કરતા હોય છે.
હમ જી
ફરવું એનું રીઝન એક જ છે કે તમે પરિવાર સાથે તમારું બોન્ડિંગ થાય છે, તમારા પરિવારજનો એટલે કે તમારા પત્ની, દીકરાઓ, દીકરી હોય એની સાથે એક ઇન્ટિમસી એટલે કે તમારું પારિવારિક જે કોમ્યુનિકેશન છે એ સ્ટ્રોંગ બનતું હોય છે. અને ઘણી વખતે આપણે વિચારીએ કે આપણા બાળકો ક્યારે મોટા થઈ જાય છે એ આપણને ખબર નથી હોતી, પણ આવા વેકેશન એટલીસ્ટ વર્ષની અંદર બે વેકેશન જો આપ લેતા હોય છે તો પરિવાર સાથે જે એક પારિવારિક ભાવના ઊભી થતી હોય છે એ પણ એક મોટું રીઝન હોય છે.
હમ
કારણ કે બાળકો કાલે મોટા થઈને, અત્યારે તો જોઈન્ટ ફેમિલીમાં રહેવું એવું જરૂરી નથી, તો બાળકો પોતાના રીતે પોતાના રસ્તે જતા હોય છે ત્યારે તમારી પાસે જે રહી જતી હોય યાદો જ રહી જતી હોય છે. અને આ દીકરી હોય કે દીકરો, એની યાદો વાગોળવા માટે પણ તમારે અત્યારે ફરવું જરૂરી હોય છે.
બિલકુલ.
એટલે ખાસ ગુજરાતી જે આપણી પ્રજા છે, ગુજરાતી લોકો છે, એમાં ફરવાનો ટ્રેન્ડનું રીઝન એક આ પણ છે કે એક સમય જતા રહ્યા પછી એક યાદોના સહારે પણ આપણે, એક સ્વીટ મેમરીના સહારે પણ આપણે જીવતા હોય છે, માણતા હોય છે જિંદગી.
જી
આમ ગુજરાતીઓ પરિવાર સાથે ટૂર માણી અને એના ધંધાનો વિકાસ કરતા હોય છે, સાથે પરિવારનું બોન્ડિંગ પણ મજબૂત બનાવતા હોય છે.
જી બિલકુલ. અને મને છે આ વાત સાથે તો સહમત દરેક લોકો થશે કે જ્યારે ફરવા જાય ત્યારે એક તે દરેક લોકો એવું ઈચ્છતા હોય કે પોતાની જે આ ટ્રીપ છે, પોતે કે જ્યાં ફરવા જઈ રહ્યા છે તે એક મેમોરેબલ ટ્રીપ બની રહે, કારણ કે એ સમય જે છે તે કદાચ પાછળ એવો વ્યસ્ત સમય હોય કે કોઈને ટાઈમ ના મળે, પરંતુ એ જે સમયે જઈ રહ્યા છે તે એક મેમોરેબલ સમય મળી રહે અને લોકો એકબીજા સાથે, પરિવારના સદસ્યો છે, પોતાની સાથે સમય વિતાવે તેવો પ્રયત્ન પણ કરતા હોય છે. ભાવિનજી, અત્યારે મોટાભાગે એવું જોઈએ છે કે સોલો ટ્રાવેલ નું પ્રમાણ વધી ગયું છે, લોકો એકલા જવાનું વધારે પસંદ કરે છે. તો સોલો ટ્રાવેલર્સ માટે કઈ કઈ એવી જગ્યાઓ છે કે જ્યાં જવું સુરક્ષિત છે? ખાસ જે મહિલાઓ છે કે મહિલાઓ જ્યાં એકલી જવાનું પસંદ કરે છે, તો મહિલાઓ માટે પણ સુરક્ષિત માનવામાં આવે એવા કયા સ્થળો છે ખાસ ગરમીમાં કે જ્યાં તેઓ જઈ શકે છે?
સી, છેલ્લા કેટલા ટાઈમથી નો સોલો ટ્રાવેલનો ટ્રેન્ડ છે અને રિસર્ચ પ્રમાણે, મારી પાસે જે ડેટા છે એ પ્રમાણે સિક્સટી પર્સન્ટ ફિમેલ અત્યારે સોલો ટ્રાવેલ કરી રહી છે ઓલ ઓવર ઇન્ડિયામાંથી, સ્પેશિયલી ગુજરાતમાંથી બી અરાઉન્ડ ફોર્ટી પર્સન્ટ ફિમેલ્સ અત્યારે, forty to forty five percent female અત્યારે ગુજરાતમાંથી સોલો ટ્રાવેલ્સ કરી રહી છે.
જી.
સો સોલો ટ્રાવેલ્સમાં એવું કોઈ ડેસ્ટિનેશન નથી. You know જ્યારે મને મન થાય ત્યારે હું નીકળી જાઉં બેકપેક કરીને. આઈધર હું બીચ સાઈડ જતો રહું, આઈધર હિલ સ્ટેશન જતો રહું. એની કોઈ આઇટનરી ફિક્સ હોતી નથી.
હમ.
બસ પકડીને જતો રહું યા મારી કાર ડ્રાઈવ કરીને જતો રહું. આઈધર હું અહીંયાથી ધોલાવીરા જતો રહું, આઈધર ધોલાવીરાથી હું ભુજ જતો રહું, ભુજથી હું અહીંયા જતો રહું. એટલી કસ્ટમાઇઝ આખી એ રીતે જ થતી હોય છે કે હું ડેસ્ટિનેશન પહોંચી પછી મારે ક્યાં જવું છે હું ડિસાઇડ કરીશ.
હમ.
સો એ રીતના લોકો અત્યારે કોઈ પણ, મીન્સ ગુજરાતમાં તો ગુજરાત આપણું સેફ જ છે, પણ ઇવન પેન ઇન્ડિયામાં તમે કોઈ પણ જગ્યાએ અત્યારે તો બધી જગ્યાએ તમે you know travelling તમે સેફ માનીને ચાલો ઇન ઇન્ડિયામાં.
જી.
ડેસ્ટિનેશન કે તમને ડર લાગે કે અહીંયાથી પ્રોબ્લેમ થાય કે અહીંયાથી એવું થાય, કારણ કે દરેક જગ્યા ઉપર તમને સારી સારી હોટલ્સના રિસોર્ટ બી સ્ટેજ તમને મળી જાય છે. ઓન the way highways પર ઘણી બધી ફેસિલિટીઝ મળી જાય છે. તો સોલો ટ્રાવેલર્સ માટે બધી જ જગ્યા અત્યારે સેફ છે અને દરેક જગ્યા ઉપર તમે સોલો ટ્રાવેલિંગની એક, કારણ કે દરેકના કન્સેપ્ટ અલગ અલગ હોય છે સોલો ટ્રાવેલિંગ.
હમ.
કોઈને બાઇક ટ્રીપ કરવી હોય છે, કોઈને રોડ ટ્રીપ કરવી હોય છે, કોઈને ફોટોગ્રાફી ટ્રીપ કરવી હોય છે, કોઈને બીચ સાઈડની ટ્રીપ કરવી હોય છે. તો દરેક સોલો ટ્રાવેલર્સ એમના થોટ્સ પ્રોસેસ પ્રમાણે એ લોકો ડેસ્ટિનેશનમાં નીકળી જતા હોય છે. તો એવું ફિક્સ નથી હોતું. હવે કાલે મારે આજુ આજે મારે કોઈ નક્કી જ નથી હોતું, કાલે મારે એવું થઈ જાય છે કે હું મારે નીકળી જવું છે, તો હું બેકપેક કરીને નીકળી જતો હોઉં છું.
હમ.
તો સોલો ટ્રાવેલના એવા કોઈ આઇટનરી ફિક્સ હોતી નથી કે કોઈ ડેસ્ટિનેશન ફિક્સ હોતા નથી. એક જગ્યાએ જઈને પછી ડિસાઇડ કરે છે કે મારે અહીંયા જવું છે કે અહીંયા જવું છે. સો તમે ગમે ત્યાં જાઓ ગુજરાતમાં, અત્યારે મીન્સ સમર ટાઈમ ચાલી રહ્યો છે, તમે કોઈ પણ જગ્યાએ ડેસ્ટિનેશનમાં ચૂઝ કરીને તમે જઈ શકો.
જી.
બિલકુલ. મનીષ, યુથની વાત કરીએ તો મિત્રો સાથે જ્યારે ફરવા જવાનો સમય આવે ત્યારે કેવી તેમની ડિમાન્ડ હોય છે? કારણ કે યુથ મોટા ભાગે એડવેન્ચર ટ્રીપની આશા રાખતા હોય છે. એડવેન્ચર એડવેન્ચર તેમને ક્યાં મળે? કારણ કે ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં હવે એડવેન્ચર અને જે ગેમ્સ છે તે રાખવામાં આવતી હોય છે, એડવેન્ચર ટ્રીપ હોય છે, ત્યારે એમની કેવી ડિમાન્ડ હોય છે યુથની કે જ્યારે તેઓ મિત્રો સાથે ફરવા જવાનું પસંદ કરતા હોય છે ત્યારે?
બહુ સરસ અને સૂચક પ્રશ્ન છે આપનો. ઘણા વર્ષોથી આપણે જોયું છે કે યુથને આપણે ક્યાંક ના ક્યાંક નકારાત્મકતાથી લેતા હોય છે કે યુથને આ ગમે, યુથને એડવેન્ચર ગમે, યુથને. છેલ્લા ત્રણ વર્ષનો હું વાત કરું તો યુથ એક સ્પિરિચ્યુઅલ એડવેન્ચર તરફ વળી રહ્યું છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ગયા વર્ષે આપણે જોયું હશે ન્યૂઝપેપરમાં, મીડિયાઝમાં બધા જોયું છે કે ચારધામ, તો ચારધામમાં એવું છે કે ગયા સાલ જે લોકો સો ટકા ગયા એમાંથી sixty two percent are youth, કે જે યુથ સ્પિરિચ્યુઅલ સાથે જોડાઈને ચારધામ જેવી ટૂર એડવેન્ચર માટે ત્યાં ગયા.
જી.
આજે કૈલાસ માનસરોવર જઈએ આપણે તો કૈલાસ માનસરોવરમાં મેક્સિમમ યુથ જઈ રહ્યું છે. અમરનાથ જોઈએ તો અમરનાથની અંદર યુથ જઈ રહ્યું છે. હિમાલયની આપણે વાત કરીએ તો મુક્તિનાથ, પોખરા, જોમસમની વાત કરીએ તો મેક્સિમમ યુથ ત્યાં જઈ રહ્યું છે. એટલે યુથ ખાલી ને ખાલી આપણે જે વાત કરતા હતા કે ભાઈ ખાલી માઉન્ટેન માટે જાય કે જાય કે બીચીસ માટે જાય કે ગોવામાં પાર્ટી માટે જાય, તો એ તો કોમન હતું. પણ આ સમયની અંદર જે છેલ્લા ત્રણ વર્ષ જે ટ્રેન્ડ બદલાયો છે તો યુથ હવે સ્પિરિચ્યુઅલ એડવેન્ચર ટુરિઝમ કરી રહ્યું છે.
હમ.
એ ચાહે બીચ ટુરિઝમ હોય, ચાહે માઉન્ટેન ટુરિઝમ હોય કે ચાહે આપણે જંગલની વાત કરીએ તો જંગલનું ટુરિઝમ હોય, પણ યુથ સનાતન ધર્મ સાથે ટુરિઝમ તરફ વળ્યું છે એ આપણી સૌથી મોટી સિદ્ધિ ગણાય.
હમ.
અને સાથે ધાર્મિક ક્રિયાઓમાં આજે આપણે વાત કરીએ તો દ્વારિકાની બે વાત કરી, બીચ ટુરિઝમ દ્વારિકા, તો દ્વારિકામાં એવું હતું કે પહેલા દર્શન કરવા માટે સિનિયર સિટીઝન કે કોઈ બાધા આખડી રાખી હોય તો જ જતું હતું.
જી. હમ. હમ.
હું લાસ્ટ વીકની વાત કરું કે I was in one resorts, તો રિસોર્ટ્સની અંદર એટી પર્સન્ટ યુથ હતું.
જી.
કોઈ જયપુરથી આવેલું, કોઈ ચંડીગઢથી આવેલા, ઘણા બાઇક લઈને આવેલા. તો દ્વારિકા દર્શન તો કરતા હતા, સાથે બીચનો આનંદ લેતા હતા, પણ રિસોર્ટનો પણ આનંદ લેતા હતા. પહેલા એવું હતું કે આપણા ત્યાં ધાર્મિક સ્થળોએ સારી હોટલો નથી, ગેસ્ટ હાઉસ હતા કે બસ શું કહેવાય, એક ધાર્મિક સ્થળોએ ફાઈવ સ્ટાર હોટલો, રિસોર્ટ્સો પણ બની જવાના લાગ્યું છે અને સાથે એમની મનપસંદ જમવાનું પણ મળતું હોય, મેક્સિકન, ચાઇનીઝ, તો એના કારણે પણ એ સ્પિરિચ્યુઅલ ટુરિઝમ તરફ વળ્યું છે.
હમ. જી.
એ આપણા માટે સૌથી મોટી સિદ્ધિ ગણી શકાય. અને આવનાર સમયની અંદર આપણે જ્યારે સનાતનની વાત કરીએ છીએ તો સનાતન સાથે ટુરિઝમ જોડાશે તો સો ટકા આપણા દેશની અસ્મિતા, જે આપણે સાચા અર્થમાં હિન્દુત્વ કે સનાતનની વાત કરીએ, એ ઉજાગર થઈ એવું લાગશે.
જી.
જી જી બિલકુલ, અને એવી આશા રાખીએ કે જે રીતે ઉનાળુ વેકેશનની જે હવે શરૂઆત થઈ ગઈ છે, લોકો ફરવા જવાનું પસંદ કરી રહ્યા છે, તો આ ચર્ચાથી લોકોને કયા સ્થળોની કેવી રીતે પસંદગી કરવી અને કયા વિશેષ એવા સ્થળો છે કે જેમાંથી ગરમીમાંથી રાહત મળે તેના માટે મદદ મળી રહેશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you very much.
Thank you.
તો કરંટ ટોપિકમાં આજે ચર્ચા હતી ઉનાળામાં જે વેકેશનમાં જે ફરવા જવાનું લોકો પસંદ કરે છે, તેમાં પણ મોટાભાગે આપણે પરિવારની વાત કરી, મિત્રો સાથે જવાની વાત કરી, હવે જે સોલો ટ્રાવેલનું પણ પ્રમાણ વધી ગયું છે. તો આ બધાની વચ્ચે જે સ્થળોની પસંદગી છે, અત્યારે ના માત્ર ગુજરાત પરંતુ ભારતની બહાર પણ લોકો અત્યારે ફરવા જવાનું પસંદ કરે છે અને એવી રીતે ટ્રાવેલ એજન્સીઓ દ્વારા પણ તેમનું આયોજન કરવામાં આવતું હોય છે, ટૂર પેકેજ એ રીતે તૈયાર કરવામાં આવતા હોય છે કે જેથી મધ્યમ વર્ગ હોય કે કોઈ પણ વર્ગના લોકો હોય તેમને જો ઓછા સમય માટે જવું છે તો તે રીતે આયોજન થાય છે. એટલે ઘણી બધી રીતે અત્યારે લોકો ફરવા જવાનું પસંદ કરી રહ્યા છે અને તેમની સ્થળોની પસંદગી પણ એક એવી હોય છે કે જ્યાં તેમને એકાંત, જેમને શાંતિનો અનુભવ થાય. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.